આજે આપણે ધોરણ યુનિટ છે 7 બી એ ચેમ્પિયન ની જે ટીમ વર્ક જે પોએમ છે તે તેમજ Major Dhyan Chand the hockey wizard આ જે સ્ટોરી છે અને ત્રીજી પણ એક સ્ટોરી છે, બીજી પણ એક સ્ટોરી છે ચેન્જ ઓફ હાર્ટ. તો આના વિશે ખ્યાલ મેળવીશું અને પછી આ ચેપ્ટરના જે એક્ટિવિટીઓ છે એ એક્ટિવિટીઓ સોલ્વ કરીશું. તો ચાલો જોઈએ બી અ ચેમ્પિયનશિપ. તો team work, team work, team work એટલે કે થશે સંઘ કાર્ય. ટુગેધર એટલે કે સાથે મળીને, ટુગેધર એટલે કે સાથે મળીને. ડ્રીમ વર્ક એટલે કે ડ્રીમ એટલે કે સ્વપ્ન અને વર્ક એટલે કામ. ડ્રીમ એટલે સ્વપ્ન, DREAM dream એટલે સ્વપ્ન, TEAMWORK team work એટલે કે સંઘ કાર્ય. ટુગેધર TOGETHER together એટલે કે સાથે મળીને. પછી આગળ સ્પેલિંગો છે ફન, FUN, fun એટલે થશે મજા. પછી જોય, જોય એટલે થશે આનંદ. એવરીવન એટલે દરેક. ફન એટલે થશે મજા, FUN fun એટલે થશે મજા. પછી શૂટ, શૂટ એટલે ફેંકવું થાય, SHOOT shoot, shoot એટલે ફેંકવું થાય. પછી છે પાસ, ટુ પાસ એટલે કે આગળ આપવું. પછી relay race, RELAY RACE relay race એટલે કે ટપ્પાની હરીફાઈની દોડ. બેટન, BATON baton એટલે થશે ટૂંકી લાકડી. પછી whole, WHOLE whole, whole એટલે થશે અખિલ, સમગ્ર. પછી આપણે આગળ જોઈએ.
કોમન એટલે થશે સહિયારું. COMMON, common. Common એટલે થશે સહિયારું. પછી ગોલ, GOAL, goal. Goal એટલે થશે લક્ષ્ય. પછી plus, PLUS, plus. Plus એટલે થશે લાભ. હવે આપણે જોઈએ આપણા જે યુનિટ 7 છે બી ચેમ્પિયન, એની આ જે પોઈમ છે ટીમ વર્ક, એનો આપણે અનુવાદ સમજીએ. પહેલું જ છે કે team work, team work, team work, team work એટલે કે સંઘ કાર્ય, સંઘ કાર્ય. એટલે કે આપણે જે બધા સાથે મળીને જે કામ કરીએ તે. દાખલા તરીકે કોઈ રમત હોય તો રમતમાં ટીમના બધા જ ખેલાડીઓ સાથે મળી અને જે વિજય અપાવે તે, તો team work. Together we can make our dream work. Together we can make our dream work. Together એટલે કે સાથે મળીને, મેક એટલે બનાવીએ, અવર એટલે આપણું, ડ્રીમ એટલે સ્વપ્ન, વર્ક એટલે કાર્ય. તો આપણે સાથે મળીને આપણું સપનું સાકાર કરીએ. આપણે સાથે મળીને, ટુગેધર, વી એટલે કે આપણે, ટુગેધર એટલે કે સાથે મળીને, મેક એટલે મળીને, અવર એટલે કે આપણા, ડ્રીમ એટલે કે સપનાનું કાર્ય, વર્ક એટલે કે કાર્ય. તો આપણા જે સપનાનું જે કાર્ય છે એ સાકાર કરીએ. Together we can make our dream work. Then we all share the joy of what we have done. Then એટલે પછી, શેર એટલે કે વહેંચીશું, જોય એટલે કે આનંદ, what we have done એટલે કે આપણે જે મેળવ્યું છે તે. What we have done, what we have done એટલે કે આપણે જે મેળવ્યું છે તે. તો આપણે જે મેળવ્યું છે તેનો આનંદ વહેંચીશું. Share the Joy, share એટલે વહેંચીશું, જોય એટલે આનંદ. તો આપણે જે મેળવ્યું છે તેનો આનંદ વહેંચીશું. Team work everyone. Everyone એટલે કે દરેક જણ. દરેક જણે શું કરવાનું છે? Team work. હવે આગળ આપણે જોઈએ તો it's fun to shoot the basket through the hoop. It's fun to shoot the basketball through the hoop. એટલે કે હૂપમાં બાસ્કેટબોલ ફેંકવાની મજા છે. હૂપ, બાસ્કેટબોલનું જે હૂપ આવે એના અંદર, થ્રુ એટલે મો, શૂટ, શૂટ એટલે કે ફેંકવું થાય, તો શૂટ એટલે ફેંકવાનું, ફન એટલે મજા.
તો જે બાસ્કેટબોલ છે, બાસ્કેટબોલ, એના હૂપની અંદર શૂટ એટલે કે ફેંકવાની, ફન એટલે કે મજા છે. તો હૂપમાં બાસ્કેટબોલ ફેંકવાની મજા છે. But if nobody passes, but if nobody passes, then nobody shoot. But if nobody, nobody એટલે કે કોઈ, પાસીસ એટલે આપે જ નહીં, ધેન નો બોડી શૂટ, તો કોઈ ફેંકે નહીં. શૂટ એટલે અહીંયા થશે ફેંકવું, પાસ એટલે આપવું થાય અને શૂટ એટલે ફેંકવું. જો કોઈ આપે જ નહીં, નો બોડી એટલે કે કોઈ પણ આપે નહીં. If, if છે એટલે કે બટ પણ, ઇફ એટલે જો કોઈ, નો બોડી એટલે કે કોઈ, પાસીસ એટલે કે આપે નહીં, તો ધેન નો બડી શૂટ, તો કોઈ ફેંકે નહીં. એટલે કોઈ આપે કોઈ આપણને તો આપણે પાસ કરી શકીએ આગળ. And the relay race, and the relay race just can not go on. And the relay race just can not go on, એટલે રિલે રેસ એટલે કે આ ટપ્પાની જે હરીફાઈની જે દોડ છે એ just can not go on, go on એટલે કે આગળ આગળ વધી ન શકે અને રિલે રેસ આગળ વધી શકે નહીં. And the relay race just can not go on, એટલે કે રિલે રેસ આગળ વધી જ ન શકે. If nobody want to pass the baton, if nobody એટલે કે જો કોઈ, બેટન, બેટન એટલે થશે દંડ, તો દંડ આગળ આપે નહીં, એટલે કે જો કોઈ દંડ આપે નહીં. If nobody want to pass the baton એટલે કે જો કોઈ દંડ આપે નહીં તો. We are the part that make up the whole. We are the part that make up the whole, એટલે કે આપણે અખિલ સંઘના શું છીએ? અંશ છીએ. The part, parts એટલે ભાગ છીએ, મેક અપ the hall એટલે કે આપણે જે અખિલ સંઘ છે એના શું છીએ? અંશ છીએ. પાર્ટ, પાર્ટ એટલે કે આપણે ભાગ છીએ. વી એટલે કે આપણે, મેકઅપ the hall એટલે કે અખિલ સંઘ, અખિલ સંઘના આપણે શું છીએ? અંશ. And we got our eyes on a common goal. And we got our eyes on a common goal. And એટલે કે અને, વી એટલે કે આપણી, આઈઝ એટલે દ્રષ્ટિ થશે, on a common goal, common goal એટલે કે સહિયારા લક્ષ્ય પર. અને આપણી શું દ્રષ્ટિ ક્યાં છે? સહિયારા ગોલ ઉપર છે.
કોમન એટલે થશે સહિયાર, ગોલ, ગોલ એટલે કે લક્ષ્ય, અવર આઈઝ એટલે કે આપણી દ્રષ્ટિ. તો આપણી દ્રષ્ટિ કેવા હોય છે? સહિયારા લક્ષ્ય પર છે. Sometimes it can be a big plus. Sometimes it can be a big plus. Sometimes એટલે ક્યારેક. Sometimes it can be a big plus. Sometimes એટલે ક્યારેક. It can be a big plus. Plus, plus એટલે કે લાભ થવો, બિગ એટલે મોટો, એટલે કે ક્યારેક ઘણો મોટો લાભ થાય. Sometimes it can be a big plus એટલે કે ક્યારેક ઘણો મોટો લાભ થાય. When a you or me become an us. When a you or me become an us. When એટલે કે જ્યારે, you or મી એટલે કે તું અથવા હું ને બદલે, બીકમ એન અસ આપણે હોઈએ, અસ એટલે કે આપણે હોઈએ. એટલે વેન એટલે જ્યારે, you or મી એટલે કે તું અથવા હું ને બદલે, બીકમ એન અસ એટલે કે બદલે આપણે હોઈએ, અસ એટલે કે આપણે હોઈએ. એટલે કે તારું મારું આમાં ખેલ, આપણે જ્યારે કોઈ પણ રમત રમતા હોઈએ ત્યારે તારું મારું અહીંયા ભાવના રહેશે નહીં, પણ આપણે આપણે રમીશું એ ભાવના હોય તો આપણે ગમે એવી ટીમ સામે ટક્કર લઈ શકીએ. તો જ્યારે કોઈ પણ ટીમમાં આપણે જોડાયેલા હોઈએ અને આપણે ટીમમાં જ્યારે પણ જોડાયેલા હોઈએ ત્યારે ટીમ વર્ક કરવું જરૂરી છે. કેમ કે ટીમમાં આપણે જેટલું પણ યોગદાન આપીએ તેટલી આપણે જીતવાની સંભાવના કેવી થાય છે? પાક્કી થાય છે. તો ફરીથી આપણે જોઈ લઈએ ટીમ વર્કના સ્પેલિંગો. તો અહીંયા હતું ટીમ વર્ક. ટીમ વર્ક એટલે કે સંઘ કાર્ય, ટુગેધર એટલે કે સાથે મળીને, મેક એટલે બનાવીએ, ડ્રીમ વર્ક એટલે કે સપનાને સાકાર કરીએ. પછી શેર, શેર એટલે વહેંચવું થાય, જોય એટલે થશે આનંદ, પછી એવરીવન એટલે દરેક થશે, ફન એટલે મજા થશે, શૂટ, શૂટ એટલે ફેંકવું થશે, પછી હૂપ એટલે હૂપ, નો બડી એટલે કોઈ, પાસીસ એટલે કે આપે નહીં, શૂટ, શૂટ એટલે શું થાય? ફેંકવું. રિલે રેસ એટલે કે ટપ્પાની હરીફાઈની દોડ થશે. બેટન, બેટન એટલે અહીંયા થશે ટૂંકી લાકડી, બેટન એટલે થશે ટૂંકી લાકડી.
તો અહીંયા part, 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 part એટલે થશે અંશ. PART, part એટલે થશે અંશ. પછી whole, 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 whole એટલે થશે અખિલ, સમગ્ર. પછી common, COMMON, common એટલે થશે સહિયારું. પછી ગોલ, ગોલ એટલે થશે લક્ષ્ય. સમટાઈમ્સ એટલે ક્યારેક. બિગ પ્લસ, બિગ પ્લસ એટલે કે મોટો લાભ. બિગ પ્લસ, બિગ પ્લસ એટલે થશે મોટો લાભ. અસ એટલે આપણે થશે. વેન એટલે જ્યારે. You or મી એટલે કે તું અને હું. તો આ હતું ટીમ વર્ક. ટીમવર્કના સ્પેલિંગો તેમજ ભાષાંતર આપણે સમજ્યા. બાળમિત્રોને દરેકને હું આશા રાખું છું કે તમને સમજણ પડી હશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you so much.